નવો વ્લોગ વિડીયો જીકી દીધો છે ભાઈ. હવાર હવારના પોરમાં મસ્તીનો હોય ને ભાઈ, ઘરની હોય છે ને કન્સ્ટ્રક્શન કામ ચાલુ થઈ ગયું. ચેલેન્જ વિડીયો ભાઈ આપણે શૂટ કરવાનો થાય એની પહેલા હે ને મસ્ત આ મારા હાથમાં હું હોય ખબર છે? હું હે જરા કોમેન્ટ કરી નાખો, જેને ખબર હોય કોમેન્ટ કરી નાખો હું હે. આ ટાંકી ઓલા પણ હે ને એક બાવળી હતો, બાવળીનો થડ હે. એટલી જગ્યામાંથી ને ભાઈ આવડો મોટો ખટારો કાઢ્યો ને અહીંયા જોઈ શકો જો અહીંયા ચડી ગયું ટાયર છે ને, અહીંયા ચડી ગયું તો આવડે આની ટાયર ચડી ગયું તો આવડે. જો ગાડી સેજ આમથી આમ નમી ગઈ હોત ને તો આખી ગાડી પર પલટી મારી જાય. દેહમાં જવાનું હતું તો દેહમાં જવાનું છે ને હું લઈને જાવી છે ખબર છે? જય માતાજી, સ્વાગત છે નવો વ્લોગ વિડીયો ભાઈ. નવો વ્લોગ વિડીયો જીકી દીધો છે ભાઈ. હવાર હવારના પોરમાં મસ્તીનો હોય ને ભાઈ, ઘરની હોય છે ને કન્સ્ટ્રક્શન કામ ચાલુ થઈ ગયું. અહીંયા છે ને ભાઈ વાળો છે, વાળો બનાવે, વાળામાંથી હે ને વાળો હોય ને કાંઈક ઘર બર કાંઈક બનાવે છે યાર. કાંઈક બિઝનેસ આઈડિયા ખોલે છે નવો કાંઈક ભાઈ. જો એમાં જો મશીન ચાલુ કર્યું. જો ગજનો જ્યારે હું બ્લોગ ચાલુ કરું ને ત્યારે જ આવડા આમ કરે છે. બ્લોગ ચાલુ કરું કાં તો વિડીયો ચાલુ કરું ને ગજડીના ત્યારે જ આવું કરે છે. ભાઈ તો ભાઈ ને મસ્ત કાંઈક કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે ને કાંઈક મોટો બિઝનેસ આઈડિયા લગાવ્યો છે એમને. જમીન કેટલામાં ગઈ ખબર છે? જમીન ગઈ ભાઈ 75 લાખમાં.
क्या क्या बोला तूने?
75 લાખમાં જમીન ગઈ. વિચાર કરો, મારી એની મારે એક બે જમીન લઈ લેવી છે ને મારે રોકાણ કરી દેવું જમીનનું ભાઈ. હવે લઈ લેવી અમારે જમીનનું, હવે રોકાણ કરવાનું ચાલુ કરવાનું છે આપણે જમીનનું. બાય the way આજે આપણે છે ને ભાઈ કરવાનો છે ચેલેન્જ વિડીયો શૂટ. ચેલેન્જ વિડીયો શેનો કરવાનો છે? આપણે કાઠિયાવાડી ધડાકાનો ચેલેન્જ વિડીયો શૂટ કરવાનું છે. તો પહેલાં એની હાટું છે ને કાંક થોડીક 4-5 સામગ્રી લેવાની છે, તો સામગ્રી લઈ લેવી ને પછી ફટાફટ કરી નાખીએ આપણે ચેલેન્જ વિડીયો ચાલુ, બરોબર ને? કાઠિયાવાડી ધડાકામાં આવવાનો છે બાય the way challenge video, બરોબર? મારા ખ્યાલથી છે ને ભાઈ આજે આપણે ગાડીની સાફ સફાઈ કરવાની છે ભાઈ. ઘણા ટાઈમથી ને ભાઈ ગાડી ધોઈ નથી આપણે. જાજો બધો ટાઈમ આપણે દેહમાં જઈને પાછા આવતા રહે ને ગાડીની હાલત જોઈએ કહો તમે કેવી થઈ ગઈ છે ગાડીની. ભાઈ સાફ સફાઈ કરવાની છે, પણ કદાચ મારા ખ્યાલથી આજ તો નહીં થાય, કાલે થાય. કેમ કે આજ છે ને પાછો હું બહાર જાઉં રાતે ભાઈ, પાછો દેહમાં જવા નીકળું હું, કાઠિયાવાડમાં જવા નીકળું હું. કાઠિયાવાડમાં એટલે આપણે ભાઈ જવાનું હોય આટકોટ. આટકોટ આપણે એક નાનું એવું કામ છે, આટકોટ જવાનું છે. બાકી તમે ગાડીની હાલત જોઈએ કહો જો ડાગા બાગા પડી ગયા છે ને ભાઈ. અમથા અમથા પોતાથી પાણીથી સાફ કરે ને એમાં નીકળતા નથી ડાગા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, આજે છે ને મને ભુજ મૂકવા આવવાના છે ગાડી લઈને. તો મેં કીધું આજ ગાડી નથી દોડાવી, વળી પછી ગાડી મેલી થાય તો કાલે આવી. કાલ તો નહીં પણ લગભગ હું તો જઈશ ને કાલે મારા ઝુણકોભાઈ જઈને ગાડી ધોવડાવી આવશે, બરાબર ને? આજે ગાડી ધોવાનું કેન્સલ રાખ્યું છે ભાઈ. આપણે ગતની નફા પડી જત ભૂંડાઈનો ભંગત. અહીંયા ને ભાઈ કડ એવી થઈ ગઈ છે ને, આ જો કડ કેવડી ઊંચી થઈ ગઈ છે. આ કડ છે ને આપણે હોન્ડા ચડતી જ નથી કડનીમાંથી, એની કરતાં મોટી છે ને આવડી આ કડ થઈ ગઈ છે. જો આ છે ને ખવાઈ ગયું છે, વરસાદનું વરસાદનું બધું છે ને ખવાઈ ગયું છે. તો આ બધું લેવલ બેવલ ને બધા હદના હરખા કરવાના છે ભાઈ. કામ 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 જાજીના કામ થઈ ગયા છે. બારે રખડ્યા છે ને એ બારે બધું એમને એમ રખડ્યા બખડ્યા ને કામ બામ હતા ને ઘરે આવીને ભાઈ એનું જાય પાછું. હવે આપણે ને એની સિવાય હજી બીજા ભાઈ ઘરના થોડાક કામ છે, એ બધા કામ કરવાના છે ને પછી ભાઈ એમાંથી નવરો થાઈશ કલાક રહીને એટલે સીધો કરવાનો છે ચેલેન્જ વિડીયો શૂટ. આપણે ચેલેન્જ વિડીયો ભાઈ આપણે શૂટ કરવાનો થાય એની પહેલાં છે ને મસ્તીનો ભાઈ કેમેરાની બેટરી ચાર્જમાં મૂકી દેવી. કેમેરા ભાઈ ઘણા દિવસથી યુઝ કર્યો એટલે એની બેટરી ભાઈ પતી ગઈ છે હા, એટલે પૂરી થઈ ગઈ છે. એટલે તો પહેલાં છે ને ભાઈ કેમેરાની મસ્ત બેટરી ચાર્જમાં મૂકી દઉં અને હારવાર છે ને માઇકની બેટરી ચાર્જમાં મૂકી દઉં. માઇકે ભાઈ ચાર્જ કરી લઉં હારવાર, એટલે બે બે કામ થઈ જાય, બરાબર ને? હું થોડું ઘરનું કામ મારે છે, ઘરનું કામ પતાવું ત્યાં સુધી આવડા બે ફૂલ ચાર્જિંગ થઈ જાય, બરાબર ને? તો આ બે વસ્તુ પહેલાં ચાર્જિંગમાં મૂકી દઉં હું ભૂલ્યા વગર. નકર જો આ નહીં કરું ને તો આખો દી ભાઈ બધામાંથી રહીશ. પછી મારે થાય ગામડેથી પાછું આવવાનું થાય ને ત્યારે પાછો વિડીયો શૂટ કરવાનો થાય, એટલે કરતાં આને પેલા ચાર્જિંગમાં મૂકી દઉં ભૂલ્યા વગર. તો ભાઈ ઘરનું થોડું કામકાજ હતું ને એ બધું પતાવી દીધું છે ને હવે ભાઈ એકદમ નવરો થઈ ગયો છે ને. આ મારા હાથમાં હું ખબર છે શું હે જરા કોમેન્ટ કરી નાખો, જેને ખબર હોય કોમેન્ટ કરી નાખો શું હે. ભાઈ દે હું તો કહેવાનો છું, આવડા હે ને ભાઈ મસ્તીનું સીતાફળ હે, આપણે અહીંથી જ લીધું હે, કચ્છમાંથી લીધું હે. પણ આમ જો પાક તમે જોઈએ શકો આ વખતે કેવા કેવા મસ્તીના પાક થયા. શિયાળાના જે ફ્રૂટ ફળ ફ્રૂટના પાક છે ને ભાઈ, કચ્છમાં ભાઈ અમારે એક નંબર પાક થયા છે બધા. હવે છે ને મસ્તીનું સીતાફળ ખાઈ લઉં એટલે પછી બસ હવે ચેલેન્જ વિડીયો ચાલુ કરી દઉં શૂટિંગ એનું, બરાબર? ચેલેન્જ વિડીયોનું ગુણિયાને બોલાવવાનું છે, ગુણિયાને બોલાવી લઉં તો એ છે ને મને થોડુંક ઓલું શૂટિંગમાં થોડુંક શૂટ કરવામાં હેલ્પ કરવા. બાય the way આ વિડીયો મારે એકલાને બનાવવાનો છે, એનામાં એ લગભગ નહીં હોય, એટલે એને બોલાવી લઉં શૂટ કરવા કે એને વિડીયો શૂટ કરી દે, બરાબર ને? કેમેરામેન તરીકે ગુણિયાને રાખવાનો છે આજે આપણે. જો એ નહીં આવે ને તો ટ્રાયપોડ લઈને શૂટ કરવું પડશે, તો એમાં થોડીક મહેનત થોડીક વધી જાય છે. જે કાંઈક થાય એ કરવું. પહેલાં છે ને હું મસ્ત સીતાફળ ખાઈ લઉં, બરાબર? સીતાફળ કાંઈક આવી રીતે ખોલ્યું ને તો એમાંથી આવડવા નીકળ્યો છે, તો યાર કોમેન્ટ કરી નાખો. આમ જરાક ઝાંખો આવે છે. હા તો એ વાયર આડો આવી ગયો, હા ભલે આવ્યો હાલો. તો આવડો જ રાખવું હોય કોમેન્ટ કરી નાખો, બરાબર? સીતાફળ ખોલીને એમાંથી આવડવા નીકળ્યું છે, શું હે કોમેન્ટ કરી નાખો, બરાબર? મસ્તીનું હે, પેલા સીતાફળ ખાઈ નાખવું. કાંઈ આવડો છે ને ભાઈ કન્સ્ટ્રક્શન કામ ચાલુ હોય ને, આવડો મોટો ખટર હોય ને ભાઈ ક્યાંથી કાઢ્યો હોય ખબર છે? અહીંથી ને આપણા ઘર પાસેથી કાઢ્યો હોય. વાયર તો આપણો ઊંચો છે, વાંધો નહીં આવે એમ હે નહીં કે માથે વાયર ઊંચો છે. તમે જોયો અહીંયા ગીસ્યું જોઈએ શકો, એટલી કે જગ્યામાંથી જ કાઢ્યો. જો આ ટાંકી ઓલા પણ હે ને એક બાવળી હતો, બાવળીનો થડ છે, થળિયાની વચ્ચે આ બે જગ્યાની વચમાંથી કાઢ્યો છે ભાઈ. આ જો એટલી જગ્યામાંથી ને ભાઈ આવડો મોટો ખટારો કાઢ્યો ને અહીંયા છે ને આપણો ખૂણો આવે છે, ખૂણો ઉપર તમે જોઈ શકો છો ભાઈ, સહેજ જો ટાયર અડતા હતા રહી ગયું હોય સાઈડમાં બાજુમાં સહેજ જો જ ભાઈ. ભાઈ ખટારમાં ભાઈ માલ ને સામાન ભર્યો છે ભાઈ અલગ ભાતનો ભાઈ, કેટલી બધી છે ને ભાઈ ગુણું ભરી છે, એ સિમેન્ટની ગુણું ભરી છે, લગભગ છે ને 100-200 ટનની બહાર છે ને ભાઈ સિમેન્ટનું ભરી છે, એટલી બધી સિમેન્ટ છે. જો ગાડી સહેજ આમથી આમ નમી ગઈ હોત ને તો આખી ગાડી ભાઈ પલટી મારી જાય, એટલો ભાઈ ને સામાન ભર્યો છે. જો આટલી જગ્યામાંથી કાઢ્યો ને આ છે ને વચ્ચે ભાઈ અલગ પણ અટકાઈ ગયું. જો એકને હે ને એક જોઈ શકો છો, જો અહીંયા ચડી ગયું ટાયર છે ને, અહીંયા ચડી ગયું તો આવડા આની ટાયર ચડી ગયું તો આવડા ખૂણામાંથી. જો એ ખૂણામાંથી ટાયર જો હરખાઈ જો ચડી ગયું હોત ને, સહેજ આમ વાહે નો લીધી હોત ને ગાડી, સહેજ જ ખાલી આમ વાહે નો લીધી હોત ને તો આખી ગાડી પલટી મારી જાત ભાઈ. એમને ડ્રાઈવર શીખ્યા હો ભાઈ, ડ્રાઈવર શીખ્યા ગાડી પલટી મારી જાય તો બચી ગયું, ભગવાન મતલબ બચી ગયું ભાઈ. ડ્રાઈવરની થોડીક આમ સહેજ આમ ધ્યાન દીધે તો બચી ગયું, હવે આખી ગાડી ભાઈ પલટી મારી ગઈ હોત અત્યારે અત્યારે મારી નજરની સામે ભાઈ. તો એ ને ભાઈ આવડો આ ખટારો હતો, જો આ પોતે ખટારો હતો. હવે ને ભાઈ સિમેન્ટની ગુણું ઉતારે છે, જો ઓલી ના ઝીણકી એવી આપણે મઢી બનાવી છે ને એમાં સિમેન્ટની ગુણું ઉતારે છે. જો ભાઈ આ ખટારાનો આંગુઠે ભાઈ સહેજ આવડા જો અહીંયા કને ખૂણો છે ને, જો આ ખૂણો જો અહીંયાથી દેખાય છે, જો ચડી ગયું તો અહીંયા ટ્રાય ચડી ગયું હતું, જો અહીંયા ભાઈ ચડી ગયું, જો અહીંયાથી હરખું દેખાય, જો અહીંયા જો માથે સહેજ ચડી ગયું હોત ને તો આખો આવડો ખટારો પલટી મારી જાત ભાઈ. બચી ગયું ભાઈ, એ તો બચી ગયું, સહેજ માથે રહી ગયું. તો ભાઈ ચેલેન્જ વિડીયો આપણે કરવાનો હતો ને, એની થોડીક સામગ્રી બધી આવી ગઈ છે. શું સામગ્રી છે ખબર છે? લીંબુડા આવી ગયા છે બે મસ્ત લીંબુ છે, બીજું શું છે હાઇલાઇટર છે, હાઇલાઇટરની જરૂર પડે એમાં હાઇલાઇટર આવી ગયું છે. હજી શું છે બીજું એક વસ્તુ આવી ગઈ છે, આવડું આ છે વ્હાઇટનર છે, બીજું શું છે ફુગા છે ફુલાવાવાળા.
તો હે ને ફુગા આવી ગયા છે. તમને થતું છે આ બધાનું શું કરતો હોઈશ? આ બધું લઈને ભાઈ શું કરવાનું હોય? આપણે વિડીયો બનાવવાનો હોય, કાઠિયાવાડી ધડાકાનો વિડીયો બનાવવાનો હોય ને એ વિડીયો ભાઈ હે થોડાક દિવસમાં આવી જવાનો હોય કાઠિયાવાડી ધડાકા મારી પાસે, બરોબર? ઓલમોસ્ટ ભાઈ વિડીયોનું કામ ડન થઈ ગયું હોય, વિડીયો શૂટ કરી નાખ્યો હોય ને ટાઈમની વાત કરું ને તો વાગી ગયા હાલમાં હે ને 2:45 વાગી ગયા છે, બરોબર ને? વિડીયોનું કામ ભાઈ એકદમ ડન થઈ ગયો, વિડીયો શૂટ થઈ ગયો છે. બીટીએસ કદાચ આમાં નાખીશ તો નાખીશ, કદાચ નહીં નાખું આમાં, કેમ કે બીટીએસ એટલો બધો જાજો કાંઈ નાખવાનું મન નથી, તો બીટીએસ નહીં નાખું. વિડીયોનું કામ ડન થઈ ગયું છે. અને હવે ભાઈ આપણે કરવાની છે પેકિંગ. પેકિંગ આપણે એમ કરવાની છે કે હોવાનો કહું કે ભાઈ બહાર જવાનું છે, બહાર જવાનું છે, બહાર જવાનું છે, જવાનું છે ભાઈ આપણે આટકોટ. આટકોટ ભાઈ થોડોક કામ છે ભાઈ, થોડુંક શુભ કામ છે, લગ્નની ખરીદી કરવા જવાનું છે, બરોબર ને? આટકોટ આપણે લગ્ન એટલે ભાઈના લગ્ન છે, એના ભાઈના લગ્નની ખરીદી કરવા જવાનું છે, તો આટકોટ જવાનું એની આપણે પેકિંગ કરવાની છે. પેકિંગમાં તો હું યાર આજ રાતે અહીંથી નીકળીશ ને કાલ રાતે પાછું ત્યાંથી નીકળીશ, એટલે એક દિવસના ગાળે જવાનું હોય આપણે, બરોબર ને? નાઈ ભાઈ મસ્ત ચકાચક જેવો રેડી થઈ ગયો છું ને ભાઈ તૈયાર થઈ ગયા છે ને કીધું ને આપણે ભાઈ બહાર જવાનું હતું, દેહમાં જવાનું હતું, તો દેહમાં જવાનું છે ને હું લઈને જાવીશ ખબર છે? જાનુડી લઈને જવાનું છે, પણ એ લઈને આપણે ખાલી બાજુના ગામ સુધી જ જવાનું હોય, કેમ કે ત્યાંથી પછી આપણે એસટીમાં બેસવાનું હોય. એસટીમાં આપણે બુકિંગ કરાવી દીધું છે અને એસટીમાં જવાનું હોય. તો આજનો બ્લોગ વિડીયો હવે પૂરો કરી નાખ્યો, કેવું કરે? ના ના, હજી થોડીક મિલટું બાકી રહે ખેવાની, તો થોડીક મિલટું ખેંચી લેવી આમના વાતું કરી કરી. હા, લાઈક છે સબસ્ક્રાઈબ કહી દો, લાઈક કરી નાખો, ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. Instagramમાં આજના કાંટો મારતા હો ને કાંક પ્રેમ પ્રેમ દર્શાવી જાય યુટ્યુબમાં. એટલે અહીં તો આમ તો ખાલી મસ્તી કરું હું, ક્લિપ જ્યાં ખેંચવાની છે ને થોડુંક એકાદ મિનિટ બાકી રહેતું, એટલે મેં કીધું અમથી અમથી વાતો કરીને ક્લિપ ખેંચી નાખું, બરોબર ને?
ઘર ભેગું થાને ભાઈ.
તો આ વિડીયો અહીં પૂરો કરી નાખ્યું, કેવું રાખશે? હજી બાકી છે તો હજી જ ખેંચી લેવી ક્લિપ, બરોબર ને? તો જાનડી જોઈ નાખો ત્યાં સુધી. જો આ ભાઈ ગુણિયાભાઈ આવી ગયા છે જાજાદી પછી. કા ભાઈ ભકોડાભાઈ, તમે ક્યાં ભાગી ગયા હતા? એટલે દી હકી ગયા હતા ને ક્યાંક?
આપણો આખો દેશ ગમે રખડી આપણે.
પણ તમારો જીવ શું કહે છે?
આઈ રહ્યો આપણો જીવ.
વાહ બેટે વાહ, તમે આવા જ છો બધાય. બીપ લગાવવું પડે છે એને. એ એ એ તું અહીંયા ક્યાં કરે? એ નીકળ બહાર, બહાર નીકળ, બહાર નીકળ. હેઠું કરી ગયો. એ તારા જીવને બહાર કાઢ.
ગાડી નો અહીંયા જ હલાવો, અહીંયા જ રાખજે આમાં જીવ વયો ગયો એ નો નીકળે હવે.
તારા જીવને બહાર કાઢ. શરમ નથી આવતી આવા? આને મારે શું કેવું હવે? આ હે ને ભગોળ, આ ભગોળ, આ ભગોડો છે જો, કેટલા દિવસ પાછો આવ્યો જો.
આવાજ છો, આવાજ છો બધાય, આવાજ છો તમે. હું તો આવી જ જાઉં ને.
એ ઠીક વાત હતા. જીવ શું કે રોજ Instagramમાં સ્ટોરી ચડાવે છે ને મારા જીવ આમ જીવ જીવ પછી કાંઈક મોજમાં ને તારા જીવ, તેના જીવ મોજમાં હે ને.
જીવ ના હોય, જીવ મોજમાં હોય.
હવે હે ને વ્લોગ વિડીયો કે આપણે પૂરો કરી નાખીએ, બરોબર ને? આ વિડીયો પૂરો કરીશ ને આની વાહીનો પાછો ભાગ ફટાફટ ચાલુ કરી નાખીએ, એટલે એવું છે, એટલે જાય તમારે કાંઈ વાટ જોવાની જરૂર નથી, બરોબર ને? તો આ લોકો અહીંયા પૂરો કરી નાખવી હી ને બીજો વખત ફટાફટ વાહે ચાલુ કરી નાખવી હી. જય માતાજી ડાયરાને.